નમસ્કાર આજે વધુ એક એવા મહિલાઓ સાથે મુલાકાત કરવી છે મહિલા સાથે કે જે પોતાના કંઈક અલગ રીતે કાર્ય કરે છે અને મહેનત કરી અને કંઈક અનોખી દુનિયામાં જવા માંગે છે અત્યાર સુધી એવું હતું કે મહિલાઓ કાંઈ નથી કરી શકતા પણ નહીં મહિલાઓ પણ હવે પુરુષના ખંભે ખંભો મિલાવી અને પોતાની આજીવિકા રોજગારી મેળવે છે ભારત સરકાર ગુજરાત સરકાર નમો ડ્રોન દીદી યોજના લાવ્યા છે નમો ડ્રોન દીદી યોજના એટલે કે મહિલાઓ આ ડ્રોનનું સંચાલન કરશે ખેતીવાડી વિસ્તારની અંદર મહિલાઓ દવાના સ્પ્રે કરશે ખેડૂતોનો સમય ખેડૂતોને જે મહેનત થતી હતી આમાં ઘટાડો કરશે અને પોતે મહિલા આ ડ્રોન ઉડાડી અને આજીવિકા રોજગારી મેળશે મેળવશે આજે એવા એક ભાવનગર જિલ્લાના મહિલા સાથે વાત કરી છે અને ખુદ આજે ભાવનગર જિલ્લાના ગ્રામીણ વિસ્તારની અંદર ખેડૂતોને સહકાર આપી જેઓની સાથે ખંભે ખંભો મિલાવી ખેડૂતોની મહેનત ઘટાડી અને ડ્રોન ઉડાડી અને આજે દવાનો છંટકાવ કરે છે મારી સાથે છે ડ્રોન દીદી મીરાબેન મીરા સાથે વાત કરીશું અને જાણીશું કે આ આખું કઈ રીતે એમને ડ્રોન ચલાવે છે કઈ રીતે ડ્રોન મેળવ્યું છે અને ડ્રોન પછી એમને શું ફાયદો છે બેન પેલા તો તમારો આખો પરિચય આપો અને તમને આ માહિતી ક્યાંથી મળી હતી મારું નામ રાઠોડ મીરાબેન ભરતભાઈ છે હું પાલીતાણા તાલુકાના નાની પાણીવાળી ગામથી બોલું છું આ મને યોજનામાં પાલીતાણા જિલ્લા કક્ષાએથી મને ડીએલએમ સરનો કોલ આવ્યો હતો તેને કીધું આ તેનો કેટલા બેનો ગયા થાય તેમાંથી મારું સિલેક્શન થયું છે ને પછી મને દસ દિવસની બરોડા ખાતે જીસીએફસી દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી છે એમને ત્યાં મોકલ્યા હતા બેન આ ડ્રોન છે એ ચલાવ ખૂબ જ મુશ્કેલ હોય છે તમે ટ્રેનિંગ કઈ રીતે લીધી પછી તમને ડ્રોન કઈ રીતે આપવામાં આવ્યો આ ડ્રોન નું કઈક સર્ટિફિકેટ પણ લેવું પડે છે એના કઈક સિત્તેર એસી હજાર રૂપિયા ભાવ પણ હોય છે તમને કઈ રીતે આ ડ્રોન મેળવ્યું છે તમને સર્ટિફિકેટ કઈ રીતે આપવામાં આવ્યું છે અમને દસ દિવસની ગરુડા એરફોર્સ કંપની દ્વારા ટ્રેનિંગ આપવાની આવી છે તેમાંથી અમને એમાંથી એક્ઝામ લેવામાં આવી હતી એક્ઝામમાં પાસ થયા પછી અમને આ સર્ટિફિકેટ આપવા માં આવ્યું ને અમને તેનું ડ્રોન આપ્યું છે હા પછી ડ્રોન માં છે ત્યાં તાલીમ કેવી રહી હતી તમને કેવું કેવું શીખવાડવામાં આવ્યું કેમ કે તમે તો સર્વપ્રથમ ગયા છો એટલે ડ્રોન બાબતે ખબર એ નહી હોય કે ભાઈ ડ્રોન શું કે ભાઈ કઈ રીતે ચલાવ તમારો અનુભવ શું છે અને કઈ રીતે તમે તાલીમ મેળવી અમને પેલા 5 દિવસ કમ્પ્યુટર માં તે સરે શીખ્યું તો આવી રીતના આવવું આવે ને કે રિમોટ કેવી રીતના પકડવું તેને કેવી રીતના ઓલું ઉડાડ હા ઉડાડું એ રીતના શીખવું તું બરોબર પછી એની પછી શું થયું તું તમે તાલીમ પાસ કરી એક્ઝામ પાસ કરી નાખી સર્ટિફિકેટ મેળવ્યો ડ્રોન કઈ રીતે આપવું ડ્રોન ની કિંમત શું છે તમે શું કરો હા ડ્રોન ની કિંમત સાડા પાંચ લાખ રૂપિયા છે

પછી ખેડૂત ને અંદર શું શું સહાય હોય છે ખેડૂતો ને આમાં તેનાથી એકર ના 700 રૂપિયા હોય છે ને ખેડૂતો ને 100 રૂપિયા દેવાના હોય છે ને 500 રૂપિયા સરકાર તમને આપે છે હા બરોબર તો પછી આની જે માનો કે આ તો મગફળી કપાસ સોયાબીન એવા બધા ની વાત થઈ પણ માનો કે હાઈટ ઉપર જે બાગાયત ખેતી છે કે ભાઈ આંબા છે પછી નારિયેળી છે એમાં છંટકાવ કરવો હોય તો તમારું ડ્રોન કેટલું ફ્લાઇટ ઊંચું જતું હોય છે અને એ દવા છંટકાવ કરવા માટે કેટલી તમે લ્યો છો મૂડી અમે તે દવા છંટકાવ કરવા માટે મિશન છસો રૂપિયા એકરના લઈએ છીએ અને તેનું હાઈટ પચાસ પચાસ મીટર થી વધારે ઊંચું જાય છે બરોબર તો એની અંદર બીજું કે ડ્રોન ની કઈ રીતે સાર સંભાળ રાખવી પડે તમારે હાઈટ ઉપર ફ્લાઇટ કરવાનું હોય છે તો કઈ રીતે આમ તમે ક્યારે ઉડાડ્યું છે તો તમને ખબર છે કેવી કેવી સાવચેતી રાખવી પડે એમાં હા આપણે કેમ દવા છાંટતા હોય છે પાસે વૃક્ષ આવે છે તો એમાં સેન્સર હોય છે ને તેની દ્વારા વૃક્ષ ને આવે છે ત્યાં અટકી જાય છે ડ્રોન ત્યાં જ રૂકી જાય છે બરોબર એટલે ટૂંકમાં ડ્રોન ની અંદર એવા સેન્સર હા બરોબર એ સિવાય વિશેષ માહિતી મને બેન આપો કે જેથી દર્શકો જોઈએ કે ભાઈ ડ્રોન હકીકતે છે શું અનેકને નથી ખબર પડતી કે ડ્રોન શું હોય છે ડ્રોન તો આયલું જાય છે ને ઉડાડી જાય છે પણ તમારા મતે શું લાગે ડ્રોન ડ્રોન તો અમારા માટે બહુ સારું છે ખેડૂતોને પણ કેટલો ફાયદો થાય છે ને હવે તો વધારે તો આ ડ્રોન ની તે સિસ્ટમ બેસ હા વધારે કેમ કે આ ડ્રોન છે એ ઓછા સમયની અંદર વધારે સ્પ્રે કરે વધુ ઝડપથી કામ થતું હોય છે છેલ્લો બેન મારો પ્રશ્ન એ રહે છે કે તમે ડ્રોન દીદી ભાવનગરના કહેવા આવો છો તમને કેટલી ઇન્કમ મળે છે અને તમે અન્ય ખેડૂતોને શું ડ્રોન મારફતે પ્રેરણા આપો છો અમને મહિનાની 15 થી 20000 ઇન્કમ મળે છે ને વધારે ખેડૂતોને લાભ પણ મળે છે ને બરાબર તમે છેલ્લું હું તમને પૂછું કે ખેડૂતોને તમે શું કહેશો ડ્રોન થી દવા છટકા કરો કેટલો ઉપયોગ છે હા હું કહું છું ડ્રોન થી દવા છાંટવાથી કેટલો ફાયદો થાય છે ને સાથે કેમ કે સીધો સ્પ્રે તે ઓલા ઉપર જ સોડ પર જ પડે છે ને તે જીવાત તો તરત જ મરી જાય છે આ હતા મારી સાથે અને એ ડ્રોન ભાવનગર જિલ્લાના છે છે જોઈ શકાય આપણે ડ્રોનના દ્રશ્યો પણ જોઈશું કે ડ્રોન છે ખૂબ જ ફ્લાઇટ ઉપર જતું હોય છે એ ફ્લાઇટ કર્યા પછી અલગ અલગ પ્રકારના ચાર એ ડ્રોનની અંદર સ્પ્રે આવે છે અને સ્પ્રે દ્વારા દવાનો છટકાવ થતો હોય છે કહી શકાય છે કે હવે મહિલાઓ પણ પુરુષોના ખંભે ખંભો મિલાવી આત્મનિર્ભર બની રહ્યા છે તો સાથે જ આ ડ્રોન મારફતે ખેડૂતોને પણ કંઈક ને કંઈક પ્રેરણા પણ મળે છે પ્રેરણા લેવાની એ વાત છે કે જે પહેલાંના સમયની અંદર ખંભા ઉપર પંદર લીટરના કે વીસ લીટરના પંપ ચડાવવા પડતા હતા એ પંપ લઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ આખા ખેતરની અંદર ફરવું પડતું હતું અને એની અંદર ખૂબ જ સમય અને શક્તિનો ઉપયોગ થતો હતો પરંતુ હવે આ ડ્રોન આવ્યા પછી હવે સમય અને શક્તિનો ખૂબ જ ઘટાડો થયો છે આવા દરેક જિલ્લાની અંદર એક કે બે ડ્રોન દીધી છે જેના દ્વારા જો ડ્રોનનો છંટકાવ કરવામાં આવે ખેડૂતો જો ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરે તો ગવર્મેન્ટ બાગાયત વિભાગ અથવા અન્ય જે ખેતીવાડી વિભાગ છે એને દસ હજાર સુધીની સબસિડી અને સહાય પણ આપે છે અને સાથે જ આવા જ મહિલાઓને એક પ્રકારે રોજગારી પણ મળે છે ખેડૂતો અન્ય વ્યક્તિઓને ત્રણસો રૂપિયા કે ચારસો રૂપિયા મજૂરી રાખતા હોય છે પુરુષોને મજૂર રાખી આખો દિવસ દવાનો છંટકાવ કરાવતા હોય છે પરંતુ એક બે દિવસ થતા લાંબો સમય વીતતો હોય છે વધારે જમીન હોય છે ખેડૂતોને ત્રણ ચાર દિવસ લાગતા હોય છે પરંતુ જો આ ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ જ ઓછા સમયની અંદર પૂરા ખેતરની અંદર દવાનો છંટકાવ કરી શકે છે તો સાથે જ ખેડૂતો દ્વારા પણ આવા ડ્રોન દીધીને એ મહેનતાણું ચૂકવે તો એ પણ ખુદ મહિલાઓ આત્મનિર્ભર બને છે મને આપો રોજા ફરી મળીશું વધુ એક આવા વ્યક્તિ સાથે